અને બીજા બીજા બળતા બળતા મારગડા હવે આખરી જીવનમાં ઉતરવા જેવી છે બીજા ના માટે જે બળે ભાઈ બીજા ના માટે જે બળે એનો કોઈ દીવાકો થાય નહીં વાળ દીવા તું બળ્યા કરજા

અમને સનેડાની પરમ સાહેબ તે ડીઝલ રિક્ષા લઈ લેવી બાકી પ્રોગ્રામો બંધ એના માટે નથી બોલતા સાહેબ અમારા દેશના મહાપુરુષો આવા સુરવીરો આવા દાતારો આવા એવો આજનો આ પ્રોગ્રામ આજનો આ સરસ મજાનો કાર્યક્રમ કાર્યક્રમમાં પધારેલા બધા જ વડીલો ગુરુગ્યો માતાઓ બેનો આપ બધાનું સ્વાગત કરું છું મારી સાથે મારા મિત્ર અનુભાઈ પટેલ સાહેબ પધાર્યા છે એનું અહીંથી હું સ્વાગત કરું છું મીઠડો માલધારી અમારો અમે ભાઈ છે એકાબીજાને વખાણ કરી કોકને એવું લાગે આત્મસલાગ આવી વાત નથી પણ વિવેક કોને કહેવાય એ બરાબર જે ખોરડેથી આવે છે એ જાળવી અને લોક સાહિત્યનું સંચાલન કરે છે આશીની વાતો કરે વિક્રમ માલધારીને જોરદાર તાળી એકવાર વિક્રમભાઈને આપણે વધાવી મારા મિત્ર છે કમલેશભાઈ પ્રજાપતિનો દીકરો છે અને એમનો એ અહીંયા હતા ને એમને ખબર પડી કે મારો પ્રોગ્રામ છે અમારે વાત થઈ મેં કીધું અમારું ઘરનું છે ઉમિયા ફાઉન્ડેશન એટલે હવે આમાં અમેરિકા હું ઉમિયા ફાઉન્ડેશનનો પ્રોગ્રામ કરવા જવાના છીએ અમે એટલે મેં કીધું આ બધા પરિવાર છે તો કમલેશભાઈ પ્રજાપતિ બહુ સારા સાહિત્યકાર અને હાસ્ય કલાકાર એનો આપણે લાભ લેવું જોરદાર તાળીથી એકવાર આપણે એમને બધાવી અમારું ખોડિયાર સાઉન્ડ છે એટલે રાજકોટ આવે એને જોરદાર તાળીથી વધાવો અને અમારી આરી અમારા આ બધી દેશી ટીમ જે છે એને જોરદાર તાળીથી વધાવો બહુ મહેનત કરે છે વાળા મગન બાપા બધા કેવા મગન પડી મને તો કઈ કપાળમાં લાગે કઈ લાગે કઈ લાગે પણ લાગવા નતી કીધું એમ લાગવા દીધું આટલા વર કે હોય મજા આવે અમારી ટીમ દેશી બધી અમારી દેશી ટીમ અમે પ્લેન માં જાય દઈ જોયા જેવું મોન આમ કર દિયા બરામ કારણ કે કાઈ પૂછે તો નોખો થાય બીક લાગે ગાડી કાઈ પૂછે હે એમ કરી હવે અમાર મુકેશભાઈ નહોલા યર વર્સિસ બેને આવીને પૂછ્યું આવી કે સર વેજિયા નોનવેજ નું ખાવાનું દેવા વેજિયા નોનવેજ સર વેજ તો મુકેશભાઈ કે હાધું હાધું ખાવ હાધું વાહ ઓલા બેન ઓલા બેન થઈ ગયા હો બિચારે હે બાર મજા આવે આ તો ટીમ ની બધી વાત આવી હવે અમાર પ્રવીણભાઈ નો

અમુક બધું અમુક થતું જ ઓલું બધું સમજાવતા પેલા આવી રીતે ઓલું લેવાનું પટ્ટો નામ નામ જેમ સમજાવવાનું ચાલુ છે મોટું આમ હતું પ્રવીણભાઈ દરિયા ઉપર પ્લેન ઉતરે ઠેકડો મારવાનો મોઢું આમ થતું દોઢસો કરોડે ભૂગવા એવા ભારતીયો આપણું કોણ ધ્યાન રાખે ભલા માણસ મોજું કરી ત્યાં કેવાનો અર્થ મારો છે આજ નો પ્રોગ્રામ છે કોઈ મનોરંજન નો પ્રોગ્રામ નથી મનોરંજન જરૂર કરાવશો ને આનંદ કરતા કરતા પણ હું કોણ છું મારી પરંપરા કઈ છું કેમ આવાય કેમ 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 ખાવાય મરાય એ વાતો અમારા લોક ડાયરા શીખવાડે છે લોક સંસ્કૃતિ ની વાતો એ આપણા આગળ બસ બીજાના માટે જે બળે એનો કોઈ માંકો થાય નઈ વાળ દીવડા તું બેડ્યા કરું બેડ્યા જાકમ જાવ એવો આજનો આ પ્રોગ્રામ આ સમૂહ લગ્નોત્સવ સાથે મળીને ઘણું ઘણું થાય આપણે ત્યાં કહેવાય ને ટીપી ટીપે સરોવર ભરાય એનો એક દાખલો આપી અને દુહાસન મારે શરૂઆત કરવી છે મને ગમે છે આ વાત હું નાનો હતો ત્યારે મારા મા મને આ વાત કરતા પછી હમણાં હમણાં મને યાદ આવ્યું ડાયરામ પાંચ સાત છે કાને લગભગ મેં આ વાત કરી પણ સમાજના બધા વડીલો આપે છે દાન આપે છે આપી દેવું હેલું નથી બહુ અઘરું છે બહુ પૈસા હોય તો આપી શકાય એમાં શું એવો કોઈને વેમ હોય તો કાઢી નાખે

સંતોષ સહી કે આવી જાય આવી જાય નગર પછી અમુક ને સિંહ નઈ આવે સમાજ માટે થોડો ફાળ હોય ડોનેશન વી વર્ષ નો છોકરો સોફે બેઠો આપડે છોકરા ને જઈને પૂછી તાર બાપા કેમ કે પછી કે થોડાક આશીર્વાદ થાય એવું ક્યાંક કરી હવે બે ત્રણ પેઢી તૈયારી કરવી પડે ભાઈ એમ પરબારું ન થાય હા એ તો જેના હાચા હરવાણી હોય કોઈ દી દુકાળ નહીં બાકી પેટાળ પાપી હોય એની ભેખ દુજે નહીં ફૂદરા જેના હાચા હરવાણી હોય અમર ભગત બાપુ એક બહુ સરસ દુહો છે જીવન જીવવું પડે સાહેબ જેને જીવવું પડે એને આ બધું લાગુ પડે છે જીવન જીવવા માટે ઘણું ઘણું કરવું પડે ઉમર લાયક તો ખાટલા માં પાંચ તૂટલ ખાટલા માં પડ્યા રહી તો થઈ જાય કીધું ભાઈ એ નથી ભગત બાપુ જંગલ માં વગડા માં ફરતા હતા અને ચણોઠી જોય લાલ ચણોઠી ચણોથી જોઈ એટલે આમ હાથમાં લીધી મારો પરમાત્મા જેમ હું નથી તને સમજાય હા એટલે એણે કીધું પરમાત્માની કેવી રચના કેવી રૂડી ચણોથી ભગવાન બનાવી છે પણ જોતા જોતા આમ જોયું ભગત બાપુ ની નજર પડી કે આવી ચણોથી મોઢું કેમ કાળું હાવ

મળે એવો હો ભાઈ જીવનમાં ઉતારવા જાવ પણ એનું કાળું મોઢું કાગડા પણ જેના કોઠા કોઠા કડવા હોય એનું કાળું મોઢું કાગડા ચલો અંદર થી કાળા કડવી છે એનું મોઢું કાળો જુગતે ચણોઠી જોઈ જેના કોઠા કડવા હોય એના કાળા મોટા કાગડા ગબી જેવા મોઢા કરીને બેઠા હોય અરબો કરબો પતિ હોય ને પાહે નો બેહતા ચણદી પનોથી ચડીશે ભલા માણસ બાકી જે ખમકારા કરતો હોય ભલે ઓછા પૈસા હોય મારો બાપ લીવો આવ્યો મારો વ્યામો આવ્યો મારો બાપ ખમા આવો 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 તો ચણદી નો થાક ઉતરી જાય સાહેબ આ ભારત વર્ષની ધરતી છે આ ગીતો